ચોટીલા જિલ્લો આમ તો ખનીજ ચોરી અને કાર્બોસેલ કરતા ખનન માફિયાઓ માટે ગઢ ગણવામાં આવે છે, પણ જ્યારથી અહીંયા ચોટીલાના પ્રાંત અધિકારી તરીકે h t makwana ની નિમણૂક થઈ છે ત્યારથી ખનન માફિયાઓ ફફડી રહ્યા છે. કેટલાય ખનન માફિયાઓએ તો નિવૃત્તિ લઈ લીધી છે, પણ હવે કોલસાના ભાવમાં વધારો અને કોલસાની શોર્ટેજ આવતા હવે નવા ખનન માફિયાઓ મેદાને પડ્યા છે. પણ તેની સામે પણ હજી ચોટીલાના પ્રાંત અધિકારી દિવસ અને રાત જોયા વગર ગમે ત્યાં રેડ પાડે છે અને એવી જ રીતના રેડ પાડતા ભાગ્યા હોય તેવા સમાચાર મળી રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે છું કૃણાલ આહિર. આમ તો ચોટીલાનો એ વિસ્તાર, એ પછી મૂળી હોય, થાનગઢ હોય, આ તમામ તાલુકાઓની અંદર બેફામ રીતે કરોડો રૂપિયાની ખનીજ ચોરી થાય છે. અત્યારે વરસાદની સિઝન છે, વરસાદ પડી રહ્યું છે, ત્યારે એવું માનવામાં આવે છે કે આ ખનન માફિયાઓ માટેનો આ ઓફ ટાઈમ હોય છે. અત્યારે કોઈ પણ જગ્યાએ ખનન થતું નથી હોતું, કેમ કે જે કૂવા ગાળ્યા હોય છે ખનન કરવા માટેના, તેમાં પાણી ભરાઈ ગયા હોય છે. પણ જ્યારે ખલસાની શોર્ટેજ આવી અને એવા પણ સમાચાર મળી રહ્યા છે કે જ્યારથી h t makwana વિસ્તારમાં ગમે ત્યાં અને ગમે ત્યારે રેડો પાડી રહ્યા છે ત્યારથી ખનન માફિયાઓએ તો નિવૃત્તિ લઈ લીધી છે, આ ધંધો બંધ કરી દીધો છે. પણ શોર્ટેજ આવતા અને ભાવ વધારો આવતા હવે નવા ખનન માફિયાઓ પણ મેદાને ઉતર્યા છે. પણ h t makwana રાત દિવસ જોયા વગર ગમે તે ખૂણે કોલસાની ખનીજ ચોરી થતી હોય ત્યાં રેડ પાડે છે. અને ફરીથી હવે મૂળી તાલુકાના ભવાનીગઢ ગામના ઉપસરપંચ એ ગેરકાયદેસર કોલસાનું ખનન કરતા હતા, આવી માહિતી ચોટીલાના પ્રાંત અધિકારી h t makwana ને મળે છે. તે તેની ટીમ સાથે મૂળી તાલુકાના સુનદ્રી ગામની સરકારી જમીનમાં જ્યાં ગેરકાયદેસર રીતે એ કાર્બોસેલનું ખનન થતું હતું ત્યાં ઘટના સ્થળે પહોંચે છે અને ત્યાં ઘટના સ્થળે પહોંચી એ સરકારી જમીન ઉપર ગેરકાયદેસર જે ખનીજ ચોરી થતી હતી તેમાં એક ટ્રેક્ટર, 4 ચરખી, 2 કમ્પ્રેસર, 40 મેટ્રિક ટન જેટલો ગેરકાયદેસર કાર્બોસેલ, આ તમામ મળી અને 11 લાખ જેટલાનો મુદ્દા માલ પણ કબજે કરે છે. અને જે સરકારી જમીન ઉપર ગેરકાયદેસર કાર્બોસેલનું ખનન કરવામાં આવતું હતું ત્યાં લોકોએ પોતાની પાકું મકાન બનાવી લીધું હતું. જેસીબી વડે આ સમગ્ર મકાનને તોડી પાડવામાં આવ્યા, એ જમીનને ખુલ્લી કરી દેવામાં આવી અને આશરે 3 એકર જેટલી જમીન, એની કિંમત છે 36 લાખ રૂપિયા, તેમને પણ ખુલ્લી કરવામાં આવી. પણ હવે વાત છે ગેરકાયદેસર કાર્બોસેલનું ખનન કરતા ભવાનીગઢના ઉપસરપંચ રતાભાઈ વીરાભાઈ જોગરાણા અને ટ્રેક્ટર માલિક અરજણભાઈ જીવરાજભાઈ રબારી સામે પણ કાયદેસરની કાર્યવાહી h t makwana એ હવે હાથ ધરી છે. ત્યારથી ફરીથી surendranagar જિલ્લામાં ફફડાટ મચ્યો છે કે એક બાજુ h t makwana ગમે ત્યારે રેડ પાડે છે, કોલસાના ભાવ હાઈ થઈ ગયા છે અને માંગ વધી રહી છે, ભાવ પણ 4 ગણા વધ્યા છે, તેમ છતાંય હજી કોલસાનું ખનન છે એ ક્યાંય પણ ખૂણે થતું હોય ત્યારે h t makwana ત્યાં પહોંચી જતા હોય છે. ખનન માફિયાઓ હવે ડરી રહ્યા છે, પણ બીજી બાજુ નવા ખનન માફિયાઓ પોતાના કાળા પૈસાની કમાણી કરવા માટે મેદાને ઉતરી રહ્યા છે. ત્યારે આ સમગ્ર ઘટનાની તપાસ કરતા અને ઘટના સ્થળેથી આ મુદ્દામાલ કબજે કરતા શું કહ્યું h t મકવાણાએ, આવો તે પણ સાંભળીએ.
અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ સાથે અમોએ મૂળી તાલુકાના અસુંદરાળી ગામે સરકારી સર્વે નંબર 246 અને ખાનગી સર્વે નંબર 249માં જે તદ્દન ગેરકાયદેસર કાર્બોસેલ એટલે કે કોલસાનું જે ખનન થતું હતું ત્યાં આકસ્મિક રીતે રેડ પાડવામાં આવેલી હતી. અને આ રેડ દરમિયાન છે એ એક ટ્રેક્ટર કે જે સ્થળ ઉપરથી નાસી છૂટેલ હતા તેઓને પકડી પાડવામાં આવેલ છે. 2 કમ્પ્રેસર, સાથે સાથે 4 ચરખી અને 40 મેટ્રિક ટન છે એ કોલસો એ જપ્ત કરવામાં આવેલ છે. અને આ તમામ મુદ્દામાલની કિંમત છે 11 લાખ રૂપિયા જેવી થાય છે. કોલસો છે એ કોલસોને ડમ્પરથી ભરી અને મામલતદાર કચેરી ખાતે ખસેડવામાં આવેલ છે. સાથે સાથે આ જે અસુંદરાળી ગામે જે ગેરકાયદેસર જે ખનન કરાવતા હતા કાર્બોસેલનું, એ નજીકના ગામ ભવાનીગઢના ઉપસરપંચ છે રતાભાઈ વીરાભાઈ જોગરાણા છે, તેઓ કરાવતા હતા. અને તેઓએ ત્યાં જમીન ઉપર જે ગેરકાયદેસર રીતે સરકારી જમીનમાં એક પાકું મકાન પણ બાંધવામાં આવેલું હતું. એ મકાન ધ્યાને આવતા તાત્કાલિક લોડરથી તોડવામાં આવેલ છે. અને તેઓએ જે 3 એકર જમીન સરકારી જમીન ઉપર જે ગેરકાયદેસર જે દબાણ કરેલું હતું તે પણ 3 એકર જમીન છે જેની કિંમત 36 લાખ થાય છે તે પણ તાત્કાલિક દૂર કરવામાં આવેલું છે. દબાણ અને જમીન ખુલ્લી કરવામાં આવેલી છે. આ ઉપરાંત જે સરપંચ પોતે, ઉપસરપંચ પોતે હોવા છતાંય પણ સરકારી મિલકત ઉપર આવો ગેરકાયદેસર કબજો કરી અને સરકારી સંપત્તિને મોટા પાયે નુકસાન કરતા હોય તેઓને ઉપસરપંચના હોદ્દા ઉપરથી દૂર કરવા માટેની દરખાસ્ત છે તૈયાર કરવામાં આવી રહી છે. અને સાથે સાથે જે ટ્રેક્ટર અને જે કમ્પ્રેસરના જે માલિક છે કે જેઓ નાસી છૂટવા પ્રયત્ન કરેલો હતો તેઓને પણ પકડ્યા છે. અને તે રાણીપટના અરજણભાઈ જીવણભાઈ રબારી છે, તેઓની સામે Gujarat Prevention of Illegal Mining Storage and Transportation Rules 2017 અંતર્ગત કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
જે રીતના તમે સાંભળ્યું કે એ રીતના મુદ્દામાલ અને ઉપસરપંચની પણ સામે કાર્યવાહી હાથ ધરવામાં આવશે તેવા આદેશ h t મકવાણાએ આપી દીધા છે. પણ સુરેન્દ્રનગરમાં કરોડો રૂપિયાની ખનીજ ચોરી રોજ બરોજ પકડાઈ રહી છે, તેમ છતાંય ગાંધીનગરનું સરકારી તંત્ર એ અધિકારીઓ કેમ આની ઉપર કોઈ કડક કાર્યવાહી નથી કરતું? કેમ એ ખનન માફિયાઓમાં એવો ડર નથી બેસાડવામાં આવતો કે કોઈ પણ જગ્યાએ ખનીજ ચોરી કરતા પહેલાં પણ ખનીજ માફિયાઓ 100 વખત વિચારે? પણ બલકી અત્યારે એટલી રેડો પડી રહી છે તેમ છતાંય ખનન માફિયા ઉપર કોના ચાર હાથ હશે કે વારંવાર કરોડો રૂપિયાની ખનીજ ચોરી પકડાય છતાંય આ કામ ચાલુ રહે છે? જો તમે જાણતા હોય તો અમારી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.